અત્યારે રાજકોટ જગદીશ મહેતા પત્રકાર જે છે, પત્રકાર માથે અત્યારે કેસ કરવામાં આવ્યો છે. પત્રકાર માથે કેસ શું કામ કર્યો? પત્રકાર તો જગદીશ મહેતા કહેતા હતા બે મહિના પહેલાં કે અત્યારે જે માર્કેટિંગ યાર્ડ છે એ મામા કંસનો દરબાર છે, તો એ વખતે સરકારે ધ્યાનમાં કેમ ના લીધું? પછી બોટાદ યાર્ડમાં જ્યારે રાજુભાઈ કડાપડાની બધાએ મિટિંગ કરી અને પછી એમને ખબર પડી અને પછી ત્રણ દી પછી પરિપત્ર કરી દીધું એમને સરકારે. તો સરકારને પહેલાં ખબર નથી? જે પત્રકાર સાચું બોલે છે ને એ પત્રકારમાંથી અત્યારે આ સરકાર કેસ કરી અને પત્રકારને દબાવવા માગે છે. અને જે જે પત્રકારો હતા રાજકોટમાં, કેન્જલ મહેરિયા સુહાગ હતી, એને પણ એક પત્રકારી થાય કરી છે. બીજા બધા પત્રકારો દસ દસ પંદર પંદર હજાર રૂપિયા ખીચામાં નાખી એકેય ખેડૂત તરફી બોલ્યા નથી ને સાચું કોઈ પણ દેખાડ્યું નથી. એટલે આ પત્રકારો પણ પૈસા લેવા માંડ્યા છે. જે જે પત્રકારો સાચું બોલે છે એની માથે કેસ કરે છે. અને આ જો માવઠું થયું તો માવઠાના હિસાબે આ સરકારે અત્યારે ગુજરાતમાં દસ હજાર કરોડ રૂપિયા બાટ્યા, તો કેટલી વાહ વાહ કરે કે દસ હજાર કરોડ રૂપિયા ખેડૂતને સહાય ચૂકવી. તમે બિહારની ચૂંટણી લડવા કાઢ્યું, ત્રીસ હજાર કરોડ રૂપિયા મહિલાના ખાતામાં દસ દસ હજાર રૂપિયા નાખી દીધા, તો એ પૈસા ક્યાંથી આવ્યા? તમારે ગુજરાતના ખેડૂતને દેવાતા હતા, તમારી પાસે નહોતા. અને બિહારમાં ચૂંટણી જીતી હતી, સત્તાની લાલચમાં તમે ત્રીસ હજાર કરોડ રૂપિયાનો ધુમાડો કર્યો છે. એટલે આ ખેડૂત બધા સમજી ગયા છે. અને તમામ ખેડૂતને કહું છું, આ જગદીશ મહેતા માટે જે કેસ થયો છે તદ્દન ખોટો છે. એ ખેડૂતનો અવાજ દબાવવા માગે છે અને ખેડૂત બધા જગદીશ મહેતા હારે જ છે. એટલે કોઈ પણ એવી ભલમસા હોય કે જગદીશ મહેતા એકલા છે, તદ્દન વાત ખોટી છે. તમામ ખેડૂત એમને જાણે ખેડૂત મોટું કદાચ આંદોલન કરવું પડે ને તો પણ ખેડૂત કરવા તૈયાર છે. જે પત્રકાર સાચું બોલે છે એને તમામ ખેડૂત એને હેરે છે બધા.